મિત્રો, યુટ્યુબમાં આપણે શરૂઆત તો કરી દીધી છે, પણ ગલત લોકો કોમેન્ટ કરે છે. હવે એમાં ખરાબ કોમેન્ટો હોય છે, કારણ કે કોઈ સ્ત્રી વિડીયો બનાવતી હોય તો એમના માટે તો મોટામાં મોટી મિત્રો છે ને પ્રોબ્લેમ બની જાય છે, કારણ કે એમને વિડીયો બનાવવાની પરમિશન એક તો માંડ માંડ ઘરેથી મળતી હોય, એમાંથી કોઈ વ્યક્તિ ગલત કોમેન્ટ કરી દે તો મોટામાં મોટી મિત્રો પ્રોબ્લેમ થાય છે. તો આ વિડીયો સ્પેશિયલ એના માટે મિત્રો બનાવ્યો છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને આ પ્રોબ્લેમ થતી હશે. ઘણા બધા લોકો એવા હશે જે ગલત કોમેન્ટ કરતા હશે અને ડેલી પણ કરતા હશે. તો સૌથી પહેલી વાત તો મિત્રો, આપણે યુટ્યુબની અંદર આવ્યા છીએ, પગ મૂક્યો છે એટલે હર કોઈ વ્યક્તિ તમને ગલત કોમેન્ટ કરશે નહીં. પણ કહેવાનો મતલબ કે સોમાંથી વીસ ટકા તો લોકો એવા હશે કે જે તમને ગલત કોમેન્ટ કરશે, અને એ કોણ કરશે એ પણ તમને કહી દઉં. ઘણા એવા પણ લોકો હશે જે તમારા ખુદના મિત્રો હશે, અલગ અલગ આઈડી બનાવીને અલગ અલગ અકાઉન્ટ બનાવીને એમાંથી તમને ગલત કોમેન્ટ કરશે, કારણ કે આપણને યુટ્યુબમાંથી નીચે ઉતારવા માટે. કારણ કે મિત્રો, આપણા આપણા ખુદના પરિવારે આપણને પરમિશન આપી હોય છે, પણ બીજા લોકોને તો પણ મિત્રો બળતરા થતી હોય છે. એક ધ્યાન રાખજો, કારણ કે આપણું ખુદનો એક પરિવાર છે. આપણો પરિવાર મિત્રો કોઈ પણ દીકરીને વિડીયો બનાવવાની પરમિશન આપે છે, પણ એવા પણ લોકો છે કે જેમને બીજા લોકોને ટેન્શન થતું હોય ત્યારે ગલત કોમેન્ટ પણ કરે છે. પણ કહેવાનો મતલબ કે આપણે કમ્પ્લીટલી યુટ્યુબમાં વિડીયો બનાવ્યો છે કે જેની અંદર કોઈ ગલત શબ્દનો ઉપયોગ નથી કર્યો કે કોઈ ગલત વિડીયો છે નહીં, તો ટેન્શન લેવાની મિત્રો જરૂર છે નહીં. કારણ કે યુટ્યુબની અંદર ટેન્શન ક્યારે હોય મિત્રો, અને જે લોકો ગલત વિડીયો બનાવતા હોય ને એમને કોમેન્ટની પણ મિત્રો પડી ના હોય, પણ જે લોકો વ્યવસ્થિત વિડીયો બનાવતા હોય કોઈ ગલત કોમેન્ટ કરી જાય એટલે બહુ દુઃખ લાગતું હોય છે. આપણે વિડીયો આવતીકાલનો કઈ રીતે બનાવવો ને એ પણ મિત્રો પ્રોબ્લેમ થઈ જાય છે. તો તમને કાયમિક માટે કોઈ વ્યક્તિ ગલત કોમેન્ટથી તમને હેરાન પરેશાન કરતો હોય તો એના માટે તમે આગળ શું કરી શકશો? વિડીયો બંધ કરશો, યુટ્યુબમાં બનાવવાના વિડીયો બંધ કરવા છે કે આ વિડીયો જોઈને તમારે આગળ શું કરવાનું છે એ ધ્યાન આપજો, બહુ જરૂરી છે મિત્રો. કારણ કે આપણે એક સમજી લો કે મેં જ્યારે યુટ્યુબની અંદર શરૂઆત કરી હતી ને તો ઘણા લોકોએ મને પણ ગલત કોમેન્ટ કરી છે. આજે પણ એવા મિત્રો છે જેમને ગલત મને કોમેન્ટ કરેલી છે, મારા વિરોધ વિડીયો પણ બનાવેલા છે, પણ એ લોકોને પણ મિત્રો ખાસ કહી દઉં, કારણ કે જે લોકો ગલત કોમેન્ટ કરતા હોય ને એ એમને મિત્રો ભગવાન પણ ક્યારે આગળ જવા દેતો નથી, એ પણ નક્કી છે, મારી જાતે મેં જોયેલું છે. તો હવે મિત્રો વાત કરી દઉં કે જે તમને ગલત કોમેન્ટ કરે છે તો એના માટે આપણે શું કરીશું. પહેલી વાત તો એ મિત્રો કે સોશિયલ મીડિયામાં આપણે આવ્યા છીએ, હર કોઈ વ્યક્તિ મિત્રો વિડીયો જોતા હોય ગલત કોમેન્ટ પણ કરે છે, પણ એનો મતલબ એવો નથી મિત્રો કે આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. હવે તમે મારા સબસ્ક્રાઈબ મિત્રો છો, દાખલા તરીકે તમે કોમેન્ટ કરો કે રમેશ કે કોઈ પણ તમે એકદમ ફાલતુ જ જવાબ મને આપો કે ભાઈ વિડીયો બનાવવાનું બંધ કરી દે, તો મતલબ હું તમારો કોમેન્ટ જોઈને વિડીયો બનાવવાનું બંધ કરી દઈશ. તમારું શું કહેવું છે મિત્રો, ખાસ આના ઉપર એક કોમેન્ટ કરી દેજો. કદાચ તમને કોઈ પણ મારો સબસ્ક્રાઈબ મિત્ર એમ કરી દે કે ભાઈ તું ફાલતુ વિડીયો બનાવે છે અને આ વિડીયો છે ને કે તારી ચેનલ તું બંધ કરી દે, તો તમને એવું લાગે છે કે હું ચેનલ મિત્રો બંધ કરી દઉં? મિત્રો ક્યારે પણ ના કરો, કારણ કે જે ફાલતુ લોકો છે ને એ તમને આ ટાઈપની કોમેન્ટ કરે, અને ફાલતુ લોકો સામે આપણે ધ્યાન પણ નથી આપવાની ક્યારે પણ. આપણે આપણા જે લક્ષ્ય ઉપર આપણે શરૂઆત કરી છે ને એમ જ ધ્યાન આપવાની છે. અને કદાચ તમને એવું લાગે છે કે આપણા પરિવારવાળા કે સંબંધી લોકો કોમેન્ટો જોઈ રહ્યા છે અને હવે કોમેન્ટનું શું કરવું, તો તમને અહીંયા વાયટી સ્ટુડિયોમાં હું ઓપન કરી દઉં છું ને તમારે એના માટે શું કરવાનું છે જોઈ લેજો અહીંયાથી. તો અહીંયા ખાસ ધ્યાન આપજો, કારણ કે બધા લોકો માટે આપણે કોમેન્ટ બંધ કરીએ ને મિત્રો મજા ના હોય, કારણ કે દરેક લોકોની રાય શું છે આપણે જાણવી પણ બહુ જરૂરી હોય છે મિત્રો. હવે અહીંયા મિત્રો આપણી આ નવી ચેનલ છે, તમે જોઈ લો મિત્રો, ખાસ આપણે શરૂઆત કરી છે વ્લોગની અને ખૂબ જ એવો વ્યૂઝ પણ આવે છે, ખૂબ એવા લોકો જોઈ રહ્યા છે. અને આની અંદર જે પણ લોકો ચેનલમાં કોમેન્ટ કરે છે એમની ચેનલની આપણે મુલાકાત કરીએ છીએ અને એમની ચેનલ ચેક કરીએ છીએ, કોઈ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન આપણે આપીએ છીએ આ ચેનલની અંદર, બરોબર છે. તો આ ચેનલને જોઈ લેજો અને એમાં જઈને કોઈ પ્રોબ્લેમ હોય ને તો જણાવજો અને તમારી ચેનલ પણ ચેક કરવામાં આવશે ત્યાંથી. તો હવે મિત્રો અહીંયાથી સમજી લો કે કોઈ પણ વ્યક્તિ મને અહીંયાથી ગલત કોમેન્ટ કરે છે, આપણે કોઈ ગલત કોમેન્ટ આપણી ચેનલની અંદર નથી, પણ દાખલા તરીકે ગલત કોમેન્ટ કરે છે તો હું સમજી લો કે અહીંયા ચલો આ સંગીતાબેન છે, દાખલા તરીકે ગલત કોમેન્ટ છે, બેનની ગલત કોમેન્ટ નથી પણ આ દાખલા તરીકે તમને સમજાવું છું. તો આ સંગીતાબેનની કોમેન્ટ છે તો આપણને ગલત લાગે છે અને આપણા સબસ્ક્રાઈબ મિત્રો કે પરિવાર જુએ છે જેનાથી આપણને પ્રોબ્લેમ થઈ રહ્યો છે, તો તમને અહીંયા કોમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લાઇકનું કોમેન્ટનું અહીંયા ઓપ્શન મળે છે અને અહીંયા થ્રી ડોટ એટલે ત્રણ ટપકા છે ને એના ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમને ચાર ઓપ્શન મળે છે. અહીંયાથી પહેલા નંબરનું છે પિન કરો, બીજા નંબરનું છે કાઢી નાખો, ત્રીજા નંબરનું છે જાણ કરો અને ચોથા નંબરનું છે ચેનલમાંથી વપરાશ માટે છુપાવો. તો પહેલી વાત તો મિત્રો જાણ કરો એટલે રિપોર્ટ તરીકે એક ઓપ્શન તમને મળે છે, પણ કહેવાનો મતલબ એમાં પણ યુટ્યુબ ઘણું બધું ચેક કરે છે. આ પહેલા નંબરનું ઓપ્શન એ છે કે આ કોમેન્ટ તમારી હાઇલાઇટ દેખાય, એટલે પહેલા નંબર જો તમારી કોમેન્ટ સારી હોય તો હાઇલાઇટ તમે કરી શકો છો કે બધા ગમે તેટલી કોમેન્ટ આવો પણ પહેલા નંબરની કોમેન્ટ તમારી દેખાય. બીજા નંબરમાં છે કોમેન્ટ કાઢી નાખો, એટલે કે એ કોમેન્ટ છે ને એને યુટ્યુબમાંથી ડિલીટ કરી નાખો. ત્રીજા નંબરમાં છે જાણ કરો, એમાં આપણે ધ્યાન આપવું નથી. અને ચોથા નંબરનું સીધું ઓપ્શન છે જે આપણું જે ચોથા નંબરનું એ છે ચેનલમાંથી વપરાશકાર માટે છુપાવો. તો આના ઉપર તમે ક્લિક એક વખત આવી રીતે કરશો ને એટલે એ ચેનલમાંથી ભલે એ વ્યક્તિ સામેથી તમને કોમેન્ટ કરશે પણ આપણા કોઈ પણ સબસ્ક્રાઈબ મિત્રોને નહીં દેખાય ને આપણા ખુદને પણ દેખાશે નહીં. તો આ સેટિંગ મિત્રો ખાસ કરી લેજો. બાકી કોઈ ગમે તેવી કોમેન્ટ કરે ને આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાના બંધ કરવાના નથી મિત્રો. આપણે આગળ જવું છે તો હર કોઈ વ્યક્તિ કોમેન્ટ કરવાનું છે મિત્રો, નથી કરવાનું એમની. આપણે બીજા ગામમાં કોઈ પણ જગ્યાએ નીકળીએ ને તો આપણા ગામ કરતાં ઘણો બધો ફરક પડે. સમજી લો તમે વિચારી લો કે આપણા ગામમાં તમે ગમે તે રીતે ફરી શકો અને બહારે જઈએ એટલે થોડાક અચકીએ, એટલે એવી રીતે મિત્રો વિચારજો કે સોશિયલ મીડિયાની અંદર આપણે આવ્યા છીએ તો હર કોઈ વ્યક્તિ કોમેન્ટ કરે, પણ આપણે લક્ષ્ય ઉપર ધ્યાન આપવાનું છે, આગળ જવું છે તો કોમેન્ટ ઉપર ધ્યાન આપવાની નથી. તો આ વિડીયો તમને ખાસ કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.